સુરતના ગોડાદરામાં પ્રેમ સંબંધમાં હત્યા. પુત્રએ જ માતાના પ્રેમીની હત્યા કરી નાખી. માતાના પ્રેમી પર પુત્રએ ચપ્પુ વડે હુમલો કર્યો. ગણતરીના જ કલાકોમાં આરોપીની ધરપકડ કરાઈ છે. તો સુરતના ગોડાદરામાં પ્રેમ સંબંધ કે જે હત્યામાં પરિણમ્યો હતો. પુત્રએ કે જેણે તેના માતાના પ્રેમીની હત્યા કરી નાખી છે. માતાના પ્રેમી પર પુત્રએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના સામે આવતા જ આરોપી પુત્રની ધરપકડ કરાઈ છે.
કે એક વ્યક્તિ જેનું નામ રાજેન્દ્ર ધરમ કરીને છે, એણે પોતે એને એક વ્યક્તિ સાથે સંબંધ, લેડી સાથે સંબંધ હતા અને એ લેડીના છોકરા સાથે ત્યાં એનો ઝઘડો થયો હતો. જે લેડી હતા એના ઘરે રાજેન્દ્ર આવ્યો હતો, એણે ત્યાં ઝઘડો કર્યો હતો. મારો મોબાઈલ આપી દો, કોણે મારો મોબાઈલ લીધો છે, આ પ્રકારની વાતો કરીને એણે ત્યાં ઝઘડો કર્યો હતો. ત્યારબાદ એ ત્યાંથી જતો રહ્યો હતો. આ ઝઘડાની અદાવત રાખી અને જે લેડી છે એમના પુત્ર વિશાલ ભદાણે, એણે ત્યાં થોડાક આગળ જઈ અને આને આડો આંતરી અને એને ચપ્પુનો ઘા મારી અને હત્યા નિપજાવી હતી. એને ગળામાં માર્યો હતો ઘા અને પેટના ભાગે ઘા માર્યા હતા. આ બનાવ અનુસંધાને પોલીસે હત્યાનો ગુનો નોંધી અને ખૂબ જ ઝડપથી જે મુખ્ય આરોપી છે વિશાલ ભદાણે એની ધરપકડ કરી છે. વિશાલ ભદાણે પોતે કોઈ અત્યારે ક્રિમિનલ બેકગ્રાઉન્ડ નથી ધરાવતો, તેમ છતાં અમે તપાસ કરી રહ્યા છીએ, અન્ય જગ્યાએ પણ તપાસ કરી રહ્યા છીએ.